રાજ્યના મુખ્ય ચૂંટણી અધિકારી શ્રીમતી પી ભારતીએ વડોદરા મતગણતરી કેન્દ્રનું કર્યું નિરીક્ષણ. રાજ્યના મુખ્ય ચૂંટણી અધિકારી શ્રીમતી પી ભારતીએ આજે ગુરુવારે સવારે વડોદરાની પોલિટેકનિક કોલેજ સ્થિત મતગણતરીના કેન્દ્રની મુલાકાત કરી અને પૂર્વ તૈયારીઓનું નિરીક્ષણ કર્યું હતું, તેમજ જરૂરી સૂચનો કર્યા હતા. તેમણે સુરક્ષા વ્યવસ્થાની પણ સાથે સાથે સમીક્ષા કરી હતી. ઉલ્લેખનીય છે કે આગામી ચાર જૂનના રોજ મતગણતરી પૂર્વે જિલ્લાના કેન્દ્રોની મુલાકાતની શ્રેણીમાં તેમણે વડોદરાની પણ મુલાકાત લઈ અને જરૂરી સૂચનો કર્યા હતા. પોલિટેકનિક ખાતે મતગણતરીના દિવસે સાતસો પચાસ જવાનોનું ત્રિસ્તરીય સુરક્ષા કવચ સાથે મતગણતરી પ્રક્રિયામાં છસો વીસથી વધુ કર્મચારીઓ જોડાશે. ત્યારે તેના અગાઉ રાજ્ય ચૂંટણી અધિકારી શ્રીમતી પી ભારતીએ વડોદરા મતગણતરી કેન્દ્રનું નિરીક્ષણ કર્યું હતું.
આજ રોજ ગુજરાત રાજ્યના મુખ્ય ચૂંટણી અધિકારી શ્રી સુશ્રી પી ભારતી મેડમ વડોદરા લોકસભાની જ્યાં મતગણતરી થવાની છે તે પોલિટેકનિક કેમ્પસ ખાતે મુલાકાત લઈ અને સ્ટ્રોંગરૂમ અને કાઉન્ટિંગ હોલને એની વ્યવસ્થાનું સંપૂર્ણ નિરીક્ષણ કરેલું અને નિરીક્ષણથી તેઓને જે પૂર્વ તૈયારીનું આયોજન કરેલ છે તેનાથી સંતોષ વ્યક્ત કરેલ છે.